એવું પોચો પૂછાતું પરવણું મારું ગણતરીનું ગોમ ખેંચીને આવશે મહેમાન પરુણું હોભળીને નો એ ગઠોમણ આવશે રે આકાશે ચકારો. મારે તાજપુર વાહો કરનારા મારા ગણપત ભુવાની સધી જ હુયા. મારા ના પિયોરના પિયોરા.
એ સભાવાળું, એ આ ગોમ ચોપે મજા ભાઈ. એ મારી ભાઈ પુને કળ કુવાસીએ મારો ભગવાન ખૂબ ખમા કરશે ભાઈ. એ આ ધોળી પાઘડીએ મારો ભગવાન તલાજી મજા બોલો છો. એ પરવીણ ભુવા, નરેશ ભુવા, એ હું ગાય કુવાસીના વર્તાની અમીરિયાની સધી આવી ભાઈ. એ હું હદરપુરના ઝાડવાની ધાર ચોકડીની જંદ માર્કેટની માતા મજા બોલું ભાઈ. એ આ બેઠા ઉઠાનું પરમણ મારો ભગવાન રાખશે ભાઈ. તે આ ધણીએ પોત પતિ વાપર્યા છે. એ આ ગોગાના અવસરમાં મારો રોમ હાજર છે. તે મારા દીવાના પર એવું બોલે ભાઈ. એ
બેજો ભાઈ, નેચે બેજો, બધા નેચે બેજો,
મહેન્દ્રભાઈ મજા.
બેજો ભાઈ, સાઉન્ડ આગળ ભાઈ નેચે બેજો, બેજો ભાઈ.
એ આ ગોગો શિકોતર ખૂબ હસીરી છે. અર મહેન્દ્ર ખબર ઉપડે હું તાજપુરાના ગોધરાની અમીરિયાની સધી ધૂણવા આવી છું. એ ભાઈ પરવીણસિંહ, એ હું ભોળા ભક્તોની માતા છું. તે નરા ભુવા, એ હું અમીર સુમરાનું દેરું છું ભાઈ. તે તાજપુરાના ગોદરે હોનાના ખૂટ ઝાલીને બેઠી છું ભાઈ. તે આ વસ્તીએ મારો ભગવાન ખૂબ ખમા ગયા છે. તે મહેન્દ્ર પ્રજાપતિઓ, તે મારા દેવીના ભરપૂર એવું બોલે છે કે બરોબર ચાર મહિના નહીં બને ભાઈ. આ જો કદી દુનિયાના પડમાંથી મહેન્દ્ર પરવીણ ભુવા જો કદી ભેડીએ લેખન હલાવું તો મારું નામ માધુજી માતા ના કહેવાય. હે ભાઈ, એ પરવીણ ભુવા, હું એક સાડા ત્રણ શબ્દની જવું માતા આવી છે ભાવાળો.
તું તો બાવન વીરોની બુન રે, આજ હું બઈ ઝોપડી રમે.
તન સાધનારો નથી તારા ઘેર રે, આજ હું ભાઈ ઝોપડી રમે. તન ચડાવું વાળો ધૂપ રે, આજ હું ભાઈ ઝોપડી રમે.
તે અઢારે આલમે મારા ભગવાન ખૂબ ખમા કે છે સભાવાળો. હે મારા જહાના ભગવાન એવું કે છે પ્રવીણ ભુવા, એ આ ઉજાગરાનો બદલો મારો રોમ ચોઈ નહીં જવા દે. હું કહું છું ભાઈ, હા જય જયેશ, જગતે જગતમાં હું ધુડિયાની માતા બોલતી છું ભાઈ, પણ વેળા લઈને બોલું છું, પડે મારો ભગવાન કહેતો હોય છે. તે દરેકને હસી આલું. હા, ઘોડિયામાં શેરનું બાળ ઉર્યું છે તો જે ખમા નાખું, મારું નામ જવું માતા નહીં સ્વભાવ વાળું. લ્યો પ્રજાપતિઓ, દરેકને ખમા કહું છું ભાઈ.